અમદાવાદમાં બેફામ ડમ્પર ચાલકનો કહેર. બેફામ ડમ્પરો ઉપર બ્રેક મારવામાં પોલીસ નિષ્ફળ. અમદાવાદ શહેરમાં ભારે વાહનો પર પ્રતિબંધ છે, પણ માત્ર કાગળ ઉપર. અમદાવાદ શહેરમાં બેફામ દોડી રહ્યા છે મોતના ડમ્પર. વારંવાર બેફામ ડમ્પરો અકસ્માત કરતા હોવા છતાં કાર્યવાહી નહીં. એસજી હાઈવેથી એસપી રિંગ રોડ વચ્ચે બેફામ ડમ્પરે કર્યો અકસ્માત. ઝવેરી સર્કલ નજીક બેફામ ડમ્પર ચાલકે કાર ચાલકને મારી ટક્કર. ડમ્પર ચાલકની મનમાની સામે પોલીસની કોઈ જ કાર્યવાહી નહીં. મોતના ડમ્પર ઉપર બ્રેક ક્યારે? યમદૂત બનીને દોડતા ડમ્પર ચાલકો ઉપર કોના આશીર્વાદ? ટ્રાફિક ડીસીપી સાહેબ, જવાબ આપો. કોની રહેમથી આ ડમ્પરો દોડે છે? પોલીસ કમિશનર સાહેબ, આપો જવાબ કે આ જે ભારે વાહનો ઉપર પ્રતિબંધ છે દિવસે, છતાંય ભારે વાહનો નીકળે છે, એ કોના આશીર્વાદથી નીકળે છે? અકસ્માત સર્જે છે, લોકોના જીવ જાય છે, આના માટે જવાબદાર કોણ? બેફામ ડમ્પર ચાલકો તો જવાબદાર છે જ, પણ શું આપ નિયમનું પાલન નથી કરાવી શકતા એ વાત પણ એટલી જ સાચી નથી. આ દ્રશ્યો જુઓ, આ દ્રશ્યો એ પુરવાર કરે છે. ધોળા દિવસે ડમ્પર ચાલકો બેફામ બનીને નીકળી પડે છે, કોઈના જીવ જાય છે, વાહનોના ભૂક્કા બોલે છે, છતાંય કામગીરી કરવાની જે બડાઈઓ તમારા તરફથી હાંકવામાં આવે છે, કાર્યવાહી થાય છે પણ માત્ર કાગળ ઉપર થાય છે. આશીર્વાદ કોના છે? ક્યાંય લાગવગ ચાલે છે? આમાં પણ ભ્રષ્ટાચાર થાય છે, આમાં પણ લાગવગ ચાલે છે, આમાં પણ ચિઠ્ઠી ચબરખીઓ ચાલે છે કે પછી આમાં પણ તમને ફોન કોલ આવી જાય છે? આખરે જવાબદાર કારણ શું છે? જરાક નાગરિકોને પણ બતાવો તો એ પણ ચિઠ્ઠી ચબરખીના સહારા લે, એ પણ તમને ફોન કરે, ફોનના સહારા લેવામાં આવે. આખરે કેમ નિયમોનું પાલન કરાવવામાં નથી આવતું? પ્રોબ્લેમ શું છે? નિયમોનું પાલન કરાવવામાં તમને બધાને પેટમાં ક્યાં દુખે છે? આમ તો જ્યારે પેલો નાનકડો વાહન ચાલક હોય જે 50,000નું કે 60,000નું સ્પ્લેન્ડર કે બાઇક લઈને કદાચ નીકળતો હોય છે, સાદું વાહન લઈને પણ નીકળતો હોય અને જો લાલ લાઇટ ચાલુ હોય અને ભૂલથી બિચારો નીકળી ગયો હોય તો ધડદેરાના તમે મેમાં ફટકારો છો. તો અહીંયા કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી? કીડીને દંડ આપવામાં આવે, અહીંયા હાથીના હાથી નીકળી જાય છે. આ હાથીઓને કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી? કેમ કોઈ કાર્યવાહી નથી થતી? કેમ આ લોકોને નજરઅંદાજ કરવામાં આવે છે? આના પાછળ જવાબદાર કારણ શું છે એ તો જણાવો. અને આવું કંઈ પહેલી વાર તો ઘટના બની નથી. વારંવાર આવા ડમ્પરો નીકળે છે, માતેલા સાંઢની જેમ બેફામ ફરે છે, બેફામ હંકારવામાં આવે છે. આ તો ઠીક છે, અહીંયા ગાડી હતી એટલે કદાચ ચાલક બચી ગયો અને થોડી ઘણી કદાચ ઈજા થઈ હશે, નજીવી ઈજા, જે રીતે અકસ્માત જોતા પ્રાથમિક તબક્કે એવું લાગી રહ્યું છે મને દ્રશ્યો પરથી. પણ જો અહીંયા કોઈ બાઇક ચાલક સાથે જો ટક્કર થઈ હોત અને બિચારો બાઇક ચાલક હવામાં ફંગોળાઈને જો પડ્યો હોત તો ચોક્કસથી એના રામ રમી જાત, એમાં કોઈ જ બેમત નથી, એમાં કોઈ જ મનમેખ નથી. પણ અહીંયા જ્યારે અકસ્માત સર્જાયો છે હવે આ ટ્રક અહીંયા મસ્ત રીતે ઊભો રહેશે આટલી વાર સુધી અને ટ્રાફિક જામ કરવામાં આવશે, રસ્તો રોકાઈ જશે. આખી ઘટના પાછળ આખરે જવાબદાર કોણ? કેમ ટ્રાફિક પોલીસ કોઈ વ્યવસ્થિત રીતે કામગીરી નથી કરવામાં આવતી? વારંવાર આ પ્રકાર, હાઈકોર્ટે કેટલી વાર ધ્યાન દોર્યું છે રાજ્ય સરકારનું કે આ રીતના થાય છે, રોડ રસ્તા ઉપર વાહન ચાલકો બેફામ બને છે, ડમ્પર ઉપર પ્રતિબંધ નથી, છતાંય જાણે આ બધી જ વાતને ઘોડીને પી જવામાં આવે છે, કોઈ જ કાર્યવાહી નથી કરવામાં આવતી. માત્ર ને માત્ર નાની કીડીઓને પકડી લઈને સંતોષ માની લેવામાં આવે છે, મેમો ફાડી દેવામાં આવે છે અથવા તો જે સીધા ઓનલાઈન મેમો એ લોકોને મોકલી દેવામાં આવે છે કે જે એટલા બધા જવાબદાર પણ નથી હોતા બિચારા. અને અહીંયા આ લોકોને મન ફાવે એમ દંડ ફટકારવા, અહીંયા આ લોકોને ગમે એમ જવાબ દેવામાં આવે છે અને કોઈ જ પ્રતિબંધ ખાલી કાગળ ઉપર છે. અગાઉ અનેક જિંદગીઓ કચડાઈ ગઈ છતાંય પોલીસની ઊંઘ તો ઉડતી જ નથી. નાના વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવે છે. ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી, જોઈ લો તમારા પોલીસના બેવડા માપદંડ કેવા છે. ખરેખર નાના માણસને આમાં દુઃખ થાય જ કે આવા મોટા મોટાઓને આ રીતના જવા દેવામાં આવે છે. નાનકડાઓ બિચારા જે રોજનું કમાઈને રોજનું ખાતા હોય અને એની પાસે બાઇક હોય અને જ્યારે નાનો અમથો જો ટ્રાફિકના નિયમોનો ભંગ થાય તો ધડાધડ મેમો ફટકારી દેવામાં આવે છે. આને કેમ કાર્યવાહી કરવામાં નથી આવતી? કેમ જવા દેવામાં આવે છે? હકીકતે જ્યારે આવા વાહન પકડાય ને ત્યારે એ વાહન જ જપ્ત કરી લેવું જોઈએ કે જેથી બીજી વાર નીકળે જ નહીં. એ વાહનનો માલિક, એ વાહનનો ડ્રાઈવર, કેમ એની સામે કોઈ કડક કાર્યવાહી કરવામાં નથી આવતી? અગાઉ ડમ્પર ચાલકો વિરુદ્ધ abpasmita અહેવાલ પ્રસારિત કરી ચૂકી છે. દરેક વખતે મીડિયાના અહેવાલ બાદ માત્ર કાર્યવાહીનું નાટક થાય છે. આ નાટકો બંધ કરો, હકીકતની કાર્યવાહી કરો. નાગરિકો પરેશાન થઈ ચૂક્યા છે. નાગરિકો અહીંયા વ્યવસ્થિત તમને ટેક્સ ભરે છે રોડનો, તો નાગરિકોને પૂરતી સહોલિયત કેમ આપવામાં નથી આવતી? પોલીસ કમિશનર સાહેબ, આ નાટક બંધ કરો. નાટકો બહુ જોઈ લીધા. નાગરિકો હવે બુદ્ધિ વગરના નથી. નક્કર કાર્યવાહી કરો, નહીતર હવે ધીમે ધીમે જેન્ઝી પણ ઊભી થશે જ.